જય હિન્દ મિત્રો, POLICE PATHSHALA YouTube channel પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો ફરીથી આપણે મળી ગયા છે નવા ટોપિકની સાથે, જેમાં આપણે પોલીસ ભરતી બે હજાર પચીસ ડોક્યુમેન્ટ વેરિફિકેશન વિશે વાત કરવાના છે. ઘણા લોકોની કમેન્ટ બી આવી, મેસેજ બી આવ્યા કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે, શું Non-creamy layer expire થઈ ગયો તો શું કરવું. તો આપણે સંપૂર્ણ માહિતી સાથે વીડિયો બનાવ્યો છે કે કયા ડોક્યુમેન્ટ કયા તારીખ સુધી વેલિડ ગણાશે, જો Non-creamy layer expire થઈ ગયો તો નવું કઢાવવું પડશે કે જૂનું છે એ જ ચાલશે, કઈ તારીખ સુધી હોય તે ચાલશે. તો બધી આપણે સંપૂર્ણ માહિતી લઈને આવ્યા છે. તમે ચેનલ પર નવા હો તો આવીને આવી નવી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. તો આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. તો સૌપ્રથમ તો આપણે વાત કરીશું કે ગુજરાત પોલીસ ડોક્યુમેન્ટ વેરિફિકેશન બે હજાર પચીસ. તો જો મિત્રો, આ બધા જે ડોક્યુમેન્ટ છે ને એ બધા કેટેગરી માટે કોમન છે અને જે કેટેગરી વાઇઝ જે ડોક્યુમેન્ટ અલગ જોઈએ છે ને આના પછી આપણે એની વાત કરીશું. આટલા જે ડોક્યુમેન્ટ છે ને એ તો બધાને જ જોઈશે. એમાં સૌથી પહેલું છે એપ્લિકેશન ફોર્મ, એટલે જ્યારે આપણે અરજી કરી હતી ને, જ્યારે જે ફોર્મ ભર્યું હતું ને એ અરજી ફોર્મ, જ્યારે સૌથી પહેલા આપણે જે એપ્લિકેશન કરીએ છીએ ને એ જોઈએ છે. પછી છે શારીરિક પરીક્ષાનું કોલ લેટર, એટલે રનિંગ સમયનું જે કોલ લેટર હોય ને એ બી આમાં જોઈશે. પછી લેખિત પરીક્ષાનું કોલ લેટર એ બી આમાં જોઈશે, જે અત્યારે આપણે લેખિત પરીક્ષા આપીને એનું કોલ લેટર. પછી છે દસમાની અને બારમાની માર્કશીટ, બંને ધોરણની માર્કશીટ. આ બધામાં મિત્રો ખાસ તો એ જોઈ લેજો કે તમારું નામ બધામાં બરોબર છે ને, જો કોઈમાં ભૂલ હોય તો અત્યારે તમે સુધરાવી લેજો ડોક્યુમેન્ટમાં. આઈડી પ્રૂફમાં કોઈ ભૂલ હોય, દસમા બારમામાં જે નામ હોય ને આઈડીમાં તમારી ભૂલ હોય તો એ બધું અત્યારે સુધરાવી લેજો, અત્યારે સમય છે. અને આપણે ખાસ એટલા જ વહેલા વીડિયો બનાવી રહ્યા છે કે લોકો સુધી પહોંચે માહિતી અને શું શું ડોક્યુમેન્ટ જોઈએ છે, જો કોઈના જોડે ના હોય, ભૂલ હોય તો એ સુધારી લે. તો દસમા બારમાની માર્કશીટ. પછી છે લિવિંગ સર્ટિફિકેટ, એટલે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. આપણે જ્યારે શાળા છોડીએ છીએ ને ત્યારે સ્કૂલમાંથી લિવિંગ સર્ટિફિકેટ જે આપવામાં આવે છે ને એ, અને એક આઈડી પ્રૂફ. આઈડી પ્રૂફમાં તમે ગમે તે રાખી શકો, આધાર કાર્ડ રાખી શકો, પાન કાર્ડ રાખી શકો, લાયસન્સ રાખી શકો. તો આટલા બધા આ જે ડોક્યુમેન્ટ છે ને એ બધા કેટેગરી માટે સમાન જ છે, આ તો બધાને જ રાખવા પડશે. હવે કેટેગરીમાં કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, કઈ તારીખ સુધી જોઈએ એ વિશે બી આપણે સંપૂર્ણ માહિતી લઈને આવ્યા છીએ. તો જુઓ, સૌપ્રથમ આપણે વાત કરીએ કે જે ઈડબ્લ્યુએસ કેટેગરી વાળા છે, તો ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ કયા તારીખથી કયા તારીખ સુધી માન્ય ગણાશે. ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ બી ત્રણ વર્ષ સુધી માન્ય હોય છે, બરાબર. અને એ ત્રણ વર્ષ બી એવું નહીં કે તમે અત્યારે કઢાવ્યું તો એ માન્ય ગણાશે. આ તારીખ ત્યાંથી નક્કી થાય છે જ્યારે ભરતી બહાર પડે છે, તો એ તારીખથી પછી ત્રણ વર્ષ આ લોકો નક્કી કરે છે. ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ હોય છે ને ત્યાંથી પછી ત્રણ વર્ષ નક્કી થાય છે. તો આમાં જો આપણે જોઈ લઈએ કે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના ઠરાવ ક્રમાંક ઈડબ્લ્યુએસ તેર નવ બે હજાર ઓગણીસની જોગવાઈ મુજબ આર્થિક રીતે નબળા વર્ગો માટેના પાત્રતા પ્રમાણપત્રો આ જો ઇસ્યુ થયા તારીખથી ત્રણ વર્ષ સુધી માન્ય ગણવામાં આવશે. એટલે કે એક પાંચ બે હજાર ને એકવીસથી ત્રીસ ચાર બે હજાર ને ચોવીસ દરમિયાન ઇસ્યુ થયેલ હોવું જોઈએ. તો જો તમારે જોડે જે ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ છે ને એ આની અંદર જ હોવું જોઈએ, એક પાંચ બે હજાર એકવીસથી લઈને ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન આ ત્રણ વર્ષની અંદર તમારું ઈડબ્લ્યુએસ કરેલ હોવું જોઈએ. જો અહીંયા આગળ લખેલું છે કે આ પાત્રતા પ્રમાણપત્ર આ સમયગાળા દરમિયાન ઇસ્યુ થયેલ હશે તો જ માન્ય રાખવામાં આવશે. એટલે આ તારીખ દરમિયાન જો તમારું ઇસ્યુ થયેલ હશે ને તો જ માન્ય ગણવામાં આવશે. પછી એવું નહીં કે તમે ફોર્મ ભરી દીધું ત્યારે કોઈ બીજું હતું, અત્યારે ભલે ને એક્સપાયર થઈ ગયો હોય, કેમ કે ઘણા લોકો જે લોકોએ બે હજાર એકવીસમાં કઢાયું હોય ને તો એ લોકોને અત્યારે એક્સપાયર થઈ ગયો હોય, તો એ લોકોના ખાસ ઘણા મેસેજ આવે છે કે હવે અમારે નવું કઢાવવું પડશે. તો એ લોકો માટે ખાસ આ સાંભળી લેજો કે જો તમારે આ દરમિયાન આ તારીખ દરમિયાન નીકાળેલું છે ને તો તમારે નવું કઢાવવાની જરૂર નથી, તમારું આ જ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કામ આવશે અને આ જ માંગશે, કેમ કે નવું એ લોકો માન્ય બી નહીં રાખે. જે આ જે લોકો આ તારીખ આપે છે ને એ તારીખની વચ્ચે નીકળેલું હશે ને એ જ એ લોકો માન્ય રાખશે, અહીંયા લખેલું જ છે. અને એવી જ રીતે પછી એસસીબીસીનું છે. જુઓ એસસીબીસીમાં પછી શું શું જોઈએ કે એક તો કાસ્ટ સર્ટિફિકેટ જોઈએ જે ઓબીસીનું આવે છે, અને એક નોન ક્રિમિલેયર. હવે નોન ક્રિમિલેયર બી કેવું છે કે નાણાં ત્રણ વર્ષ નાણાકીય વર્ષ જે હોય છે ને એ ત્રણ વર્ષ એ માન્ય હોય છે, અને એની બી જે તારીખ છે ને આ લોકો અહીંયા આપેલી જ છે કે જે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો તે જ્ઞાતિના મળવાપાત્ર લાભ લેવા માટે સરકારશ્રીના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ ગાંધીનગરના છવ્વીસ ચાર સોળના ઠરાવ ક્રમાંક મુજબ નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ મહત્તમ અવધિ ઇસ્યુ થયા વર્ષ સહિત, જો ઇસ્યુ થયા વર્ષ સહિત ત્રણ નાણાકીય વર્ષની રહેશે. અને એ ત્રણ નાણાકીય વર્ષમાં ક્યાંથી ક્યાં સુધી છે? જો એક ચાર બે હજાર ને બાવીસથી ત્રીસ ચાર બે હજાર ને ચોવીસ દરમિયાન ઇસ્યુ થયેલ હોવું જોઈએ. આ પ્રમાણપત્ર માંગવામાં આવે ત્યારે રજૂ કરવાનું રહેશે, અન્યથા અનામતનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. ઉમેદવારે પ્રમાણપત્રના નંબર અને તારીખ ઓનલાઈન અરજી કરતી વખતે દર્શાવવાના રહેશે. એટલે આપણે જ્યારે અરજી કરી છે ને ત્યારે તમે આ નંબર અને આંકડા તેમાં નાખેલા જ હશે, તો એ વાળું સર્ટિફિકેટ જ માંગશે, ભલે ને તમારું એક્સપાયર થઈ ગયું, કેમ કે અત્યારે તો બે હજાર પચીસ ચાલે છે, તો ઘણા લોકોને એક્સપાયર થઈ ગયો હશે, તો એ લોકોને નવું કઢાવવાની જરૂર નથી. નોન ક્રિમિલેયર તો એ જ ચાલશે કે જે એક ચાર બે હજાર બાવીસથી ત્રીસ ચાર બે હજાર ચોવીસ દરમિયાન તમે કઢાયેલું હોય ને એ નોન ક્રિમિલેયર તમારું ચાલી જશે. તો આ બહુ બધાને કન્ફ્યુઝન હતું કે એક્સપાયર થઈ ગયું છે, તો મિત્રો ખાસ હવે જોઈ લેજો કે તમારે હવે નવું કઢાવવાની જરૂર નથી, આ દરમિયાન જો તમારો ઇસ્યુ થયેલો હોવું જોઈએ, બરાબર. પછી છે એસસી કેટેગરી, જે એસસી કેટેગરીમાં આવતા હોય એના માટે એસસી કેટેગરી સર્ટિફિકેટ, એસટીમાં આવતા હોય એને એસટી કેટેગરી સર્ટિફિકેટ. પછી આ તો જે વધારાના માર્ક્સ માટે જે લોકોએ ફોર્મ ભરતી વખતે એપ્લાય કર્યો ને એમના માટે છે કે વિડો સર્ટિફિકેટ, એનસીસીનું સી સર્ટિફિકેટ, રક્ષા શક્તિ યુનિવર્સિટીનું, પછી સ્પોર્ટ્સ સર્ટિફિકેટ. તો આ બધા જેને લાગુ પડતું હોય, જે લોકો એપ્લાય કર્યું હોય અને જેના જોડે હોય તો એ બધા એની ઝેરોક્સ કરાવી લેજો. અને બધાના બધા ડોક્યુમેન્ટના ત્રણ સેટ બનાવીને રાખજો તમે બધા ડોક્યુમેન્ટના, કેમ કે જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન શરૂ થશે ને તો જેવી રીતે આ રનિંગના અને લેખિતના કોલ લેટર આવે છે ને, એવું જ કોલ લેટર આવશે સેમ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે. એ કોલ લેટરની બી આપણે પ્રિન્ટ કઢાવવી પડશે અને એમાં બધું લખેલું જ હશે. આ તો એક અગાઉ તમને તમારી જાણકારી માટે કે તમારા બધા ડોક્યુમેન્ટ રેડી રાખો એના માટે છે. બધા ડોક્યુમેન્ટના તમારે ત્રણ સેટ બનાવવાના રહેશે અને વિથ ટ્રુ કોપી, તમારે ટ્રુ કોપી બનાવવી પડશે. કોઈ બી બનાવી આપશે ટ્રુ કોપી. તમે કોઈ બી એડવોકેટ પાસે જશો ને એની ટ્રુ કોપી બનાવી આપો તો તમને ટ્રુ કોપી બનાવી આપશે. કાં તો કોઈ બી શાળાના આચાર્ય જોડે જશો તો આચાર્ય બી બનાવી આપે છે. ગમે તે પાસે જઈને તમે ટ્રુ કોપી બનાવી લેજો અને બધાના ત્રણ સેટ તૈયાર રાખજો. જો મિત્રો તમારા સારા માર્ક્સ થતા હોય તો અત્યારથી આ બધું રેડી રાખજો, નકર તો એન્ડ ટાઈમ પર પછી તમને ખોટા ધક્કા ખાવા ના પડે, એટલા માટે અત્યારથી બધું જોઈ લેજો, નામ બધું બરાબર છે, બધા ડોક્યુમેન્ટ છે કે નથી, એ બધું એકવાર તમે વેરીફાઈ કરી લેજો. તો મળશું નવા વિડીયોમાં આવા ને આવી માહિતી મેળવવા માટે. તો વિડીયોને ખાસ તમારા મિત્રોમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.